નમસ્કાર મિત્રો, Only D N H Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અશ્વિન ભાવર સાથે કપરાડા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના આંતરિયાળ વિસ્તાર ધરાવતા બારપુડા ગામમાં આઝાદીના વર્ષો વીતી ગયા, પરંતુ આજ દિન સુધી સ્મશાન ભૂમિનું પાકું મકાન ગ્રામવાસીઓને નસીબ થયું નથી. પ્રાપ્ત માહિતી અનુસાર બારપુડા ગામના બાર ફળિયા મળીને બારપુડા મૂળગામ, નાચનખડક, ભદરપાડા, કોટમવેરી અને કુલેપાડા ખાતે સ્મશાન ભૂમિ ન હોવાના કારણે ત્યાં લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે બે દિવસ અગાઉ એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. અંતિમ વિધિ માટે સ્મશાન ભૂમિમાં લાવ્યા બાદ વરસાદ આવતા લોકોએ તાડપત્રીનો સહારો લઈને અંતિમ વિધિ કરવામાં આવી હતી. સરકાર વિકાસના દાવા કરે છે, પરંતુ વિકાસના પોકળ દાવાઓ વચ્ચે બારપુડા ગામમાં એક પણ પાકા મકાનની સ્મશાન ભૂમિ નથી. મૃત્યુ બાદ પણ સંઘર્ષ, વિકાસની વાતો પોકળ.